સચીન નગરના ઐતિહાસિક નાગનાથ મહાદેવ શિવાલયનો ઓગણત્રીસમો સ્થાપના દિન ઉજવાયો. ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈની વિશેષ ભાવિક હાજરી રહી. Praja Pankh સચિન. સચીન નગરમાં ઓગણત્રીસ વર્ષથી ભક્તોના આસ્થાના કેન્દ્ર તરીકે બિરાજતા ઐતિહાસિક નાગનાથ મહાદેવ શિવાલયમાં આજે ઓગણત્રીસમી સાલગીરા નિમિત્તે ભવ્ય ઉજવણી થઈ હતી. મંદિરના સ્થાપન દિવસ નિમિત્તે સવારથી જ ભક્તોનો ઘોડાપૂર ઉમટી પડ્યો હતો. શિવાલયને શ્રાવણ માસના પાવન પ્રસંગની જેમ સાલગીર નિમિત્તે વિશેષ શણગારથી સજાવવામાં આવ્યું હતું અને સમગ્ર સચિન બાજારનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શિવાલયમાં આજે વહેલી સવારે સાત વાગ્યા રુદ્રપાઠ પૂજા યોજાઈ અને સવારે નવ વાગ્યા લોકપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ધારાસભ્યશ્રીએ રક્તદાન શિબિરનું પણ ઉદ્ઘાટન કર્યું, જ્યાં ચુમ્માલીસ જેટલા રક્તદાતા ભાઈ બહેનોએ ઉદારતાથી ભાગ લઈ રક્તદાન કર્યું. આ પ્રસંગે સંદીપ દેસાઈએ નાગનાથ મહાદેવના દર્શન કરીને આયોજકો અને રક્તદાતાઓને શુભેચ્છાઓ પાઠવી. નાગનાથ મંદિરના વડીલોના જણાવ્યા અનુસાર, આ શિવાલયનું પાવન પ્રાગટ્ય વર્ષો પહેલા થયું હતું, જ્યારે સ્વયંભૂ નાગનાથ આ સ્થળે પ્રકટ થયા હતા. નાગનાથ મહાદેવના ભક્તો દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને આખરે ઓગણીસો પંચાણુંમાં શિખર પર ધજા ફરકાવવામાં આવી. આ મંદિર મનોકામના પૂર્ણ કરનાર શિવાલય તરીકે સમગ્ર સચિન નગરમાં પ્રખ્યાત છે. આજના સાલગીર ઉજવણીમાં પાંચ હજારથી વધુ ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જે ભક્તિભાવ અને એકતાના ઉદાત્ત પ્રતિકરૂપ બન્યું. સાથે આ ભવ્ય પ્રસંગે નાગનાથ મહાદેવ શિવાલય દ્વારા ભક્તિ સાથે સેવાકીય કાર્યોની મહત્તા ઝળકાવી, ભક્તોને ભવિષ્યમાં પણ આ રીતે સહભાગી થવા માટે પ્રેરણા આપી. આજે દેવાધિદેવ મહાદેવના પ્રસંગને ઉજવવા નગરસેવકો, સચિન યુવા ટીમ તથા સમાજસેવકો ઉમટી પડ્યા હતા.
બોલીએ શ્રી નાગનાથ મહાદેવ કી જય. હાલ ઓગણત્રીસમી સાલગીરી, શ્રી નાગનાથ મહાદેવ મંદિરની ઓગણત્રીસમી સાલગીરીની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો મંદિરને બનતા દોઢ દાયકા એટલે કે પંદર વર્ષથી વધુ સમય લાગ્યો હતો અને હાલ ઓગણત્રીસમી સાલગીરી અમે મનાવી રહ્યા છે.
એટલે ઇતિહાસ એમ કહે છે કે સાક્ષાત નાગ દેવતા અહીં ઉપસ્થિત થયા હતા અને કલાકો સુધી નાગ દાદાએ હાજરી આપી અને લોકોને આશીર્વાદ આપ્યા. ગ્રામજનોએ શ્રીફળ વધેરી અને એમને પૂજા અર્ચના કરી અને નગરજનોએ ભેગા થઈને આ એક ચમત્કારિક ઘટનાને વધાવી લીધી અને નક્કી કરવામાં આવ્યું કે આપણે અહીં એક મંદિરનું નિર્માણ કરીએ. મંદિરના નિર્માણની અંદર અમારા પૂર્વજોથી લઈ અને યુવાન લોકોથી લઈને બહેનોથી આખો ગામ એની અંદર ભાગ લીધો અને આ ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. એટલે હાલ આનંદની વાત તો એ છે કે મહારક્તદાન કેમ્પની અંદર મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરી રહ્યા છે અને પાંચ હજારથી પણ વધુ વ્યક્તિઓના ભંડારાનું આયોજન અહીં કરવામાં આવ્યું છે અને તમામ લોકો આની અંદર પોતાની સેવા આપી રહ્યા છે. Thank you.
દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્ન ભૂષણમ મગધરમ વંદે પશુનાપતિમ વંદે સૂર્ય શશાંકવહિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાર્તિવરદમ વંદે શિવમ શંકરમ. પાહિ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ સૌરાષ્ટ્રે સોમનાથં સ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યં મહાકાલ ઓમકારમમલેશ્વરમ પરલ્યં વૈદ્યનાથં ચ ડાકન્યં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દારુકાવને વારાણસ્યં તુ વિશ્વેશ્વરં ત્રંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશ્વરં સશિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠે નર સપ્ત જન્મકૃतं પાપં સ્મરેણ ન વિનશ્યતિ. મૃત્યુંજય મહાદેવં ત્રાહિ માં શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતે કરબંધનૈ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ ધિયો યો નઃ તન્નો રુદ્રો પ્રચોદયાત.